આજરોજ દેશમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની એકસો પંચાવનમી જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજઘાટની મુલાકાત લીધી હતી અને બાપુજીને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ ઉપરાંત વિપક્ષી પાર્ટી રાહુલ ગાંધીથી લઈને કેન્દ્રીય મંત્રીઓ અને દિગ્ગજ રાજનેતાઓએ બાપુને યાદ કર્યા હતા. ઘણા દિગ્ગજો પણ રાજઘાટ પહોંચ્યા અને બાપુને શ્રદ્ધાંજલિ આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે કેન્દ્રીય પ્રધાન મનોહરલાલ ખટ્ટર અને લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ આજરોજ બુધવારે રાષ્ટ્રીય રાજધાનીમાં રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીને તેમની એકસો પંચાવનમી જન્મજયંતિના અવસર પર શ્રદ્ધાંજલિ આપી હતી. આ સાથે વડાપ્રધાન મોદીએ ભારતના બીજા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ પણ આપી હતી. પીએમ મોદીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા તેમના યોગદાનને યાદ કર્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.